ઓમ શાંતિ. સત્યાવીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ સમાન રહેમદિલ અને કલ્યાણકારી બનો. સમજદાર તે છે જે સ્વયં પણ પુરુષાર્થ કરે અને બીજાઓને પણ પુરુષાર્થ કરાવે. પ્રશ્ન છે, આપ બાળકો પોતાના ભણતરથી કયું ચેકિંગ કરી શકો છો? તમારો પુરુષાર્થ શું છે? ઉત્તર છે, ભણતરથી તમે ચેકિંગ કરી શકો છો કે અમે ઉત્તમ પાઠ ભજવી રહ્યા છીએ કે મધ્યમ કે કનિષ્ઠ. સૌથી ઉત્તમ પાઠ એમનો કહેવાશે જે બીજાઓને પણ ઉત્તમ બનાવે છે, અર્થાત સર્વિસ કરી બ્રાહ્મણોની વૃદ્ધિ કરે છે. તમારો પુરુષાર્થ છે જૂની જુત્તી એટલે કે જૂનું શરીર ઉતારી નવી જુત્તી, નવી નવું શરીર લેવાનો. જ્યારે આત્મા પવિત્ર બને ત્યારે તેને નવી પવિત્ર જુત્તી એટલે કે શરીર મળે. ઓમ શાંતિ. બાળકો બે તરફથી કમાણી કરી રહ્યા છે. એક તરફ છે યાદની યાત્રાથી કમાણી, બીજી તરફ છે ચોર્યાસીના ચક્રના જ્ઞાનનું સિમરણ કરવાથી કમાણી. આને કહેવાય છે ડબલ કમાણી. અને અજ્ઞાન કાળમાં થાય છે અલ્પકાળ, ક્ષણભંગુર, સિંગલ કમાણી. આ તમારી યાદની યાત્રાની કમાણી ખૂબ ઊંચી છે. આયુષ્ય પણ લાંબુ થઈ જાય છે, પવિત્ર પણ બનો છો, બધા દુઃખોથી છૂટી જાઓ છો. ખૂબ ઊંચી કમાણી છે. સતયુગમાં આયુષ્ય પણ લાંબુ થઈ જાય છે, દુઃખનું નામ નથી, કારણ કે ત્યાં રાવણ રાજ્ય જ નથી. અજ્ઞાન કાળમાં ભણતરનું અલ્પકાળનું સુખ રહે છે અને બીજું ભણતરનું સુખ શાસ્ત્ર વાંચવા વાળાને મળે છે. એનાથી ફોલોઅર્સને કંઈ ફાયદો નથી. ફોલોઅર્સ તો છે પણ નહીં, કારણ કે તે તો નથી ડ્રેસ વગેરે બદલાવતા. એમના અનુયાયીઓ બાબા કહે છે કે એ લોકો તો ડ્રેસ પણ નથી બદલતા, નથી ઘર બહાર છોડતા, તો એમને ફોલોઅર્સ કેવી રીતે કહી શકાય? ત્યાં તો શાંતિ, પવિત્રતા બધું છે. અહીં અપવિત્રતાના કારણે ઘર ઘરમાં કેટલી અશાંતિ છે.
તમને મત મળે છે ઈશ્વરની. હમણાં તમે પોતાના બાપને યાદ કરો, પોતાને ઈશ્વરીય ગવર્મેન્ટ સમજો, પરંતુ તમે છો ગુપ્ત. દિલમાં કેટલી ખુશી હોવી જોઈએ. હમણાં આપણે છીએ શ્રીમત પર, એમની શક્તિથી સતો પ્રધાન બની રહ્યા છીએ. અહીં તો કોઈ રાજ્ય ભાગ્ય લેવાનું નથી. આપણું રાજ્ય ભાગ્ય હોય જ છે નવી દુનિયામાં. હવે તેની ખબર પડી છે. આ લક્ષ્મી નારાયણના ચોર્યાસી જન્મોની કહાની તમે બતાવી શકો છો. ભલે કોઈ પણ મનુષ્ય માત્ર હોય, કેવા પણ કોઈ ભણાવવા વાળા હોય, પરંતુ એક પણ એવું કહી ન શકે કે આવો અમે તમને આવો તો અમે આમના ચોર્યાસી જન્મોની કહાની બતાવીએ. તમારી બુદ્ધિમાં હવે સ્મૃતિ રહે છે, વિચાર સાગર મંથન પણ કરો છો. હમણાં તમે છો જ્ઞાન સૂર્યવંશી, પછી સતયુગમાં કહેવાશે વિષ્ણુવંશી. જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. આ સમયે તમને જ્ઞાન મળી રહ્યું છે ને? જ્ઞાનથી જ સદગતિ થાય છે. અડધો કલ્પ જ્ઞાન ચાલે છે, પછી અડધો કલ્પ અજ્ઞાન થઈ જાય છે. આ પણ ડ્રામાની નોંધ છે. તમે હમણાં સમજદાર બન્યા છો. જેટલા જેટલા તમે સમજદાર બનો છો, બીજાઓને પણ આપ સમાન બનાવવાનો પુરુષાર્થ કરો છો. તમારા બાપ રહેમદિલ કલ્યાણકારી છે તો બાળકોને પણ બનવાનું છે. બાળકો કલ્યાણકારી ન બને તો એને શું કહેવાશે? ગાયન પણ છે ને, હિંમતે બાળકો મદદે બાપ. આ પણ જરૂર જોઈએ, નહીં તો વારસો કેવી રીતે મેળવશો? સર્વિસ અનુસાર તો વારસો મેળવો છો. ઈશ્વરીય મિશન છો ને? જેવી રીતે ક્રિશ્ચિયન મિશન, ઇસ્લામી મિશન હોય છે, તે પોતાના ધર્મને વધારે છે. તમે પોતાના બ્રાહ્મણ ધર્મ અને દેવી ધર્મને વધારો છો. ડ્રામા અનુસાર આ બાળકો જરૂર મદદગાર બનશો. કલ્પ પહેલા જે પાઠ ભજવ્યો હતો તે જરૂર ભજવશો. તમે જોઈ રહ્યા છો, દરેક પોતાનો ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ પાઠ ભજવી રહ્યા છે.
સૌથી ઉત્તમ પાઠ એ ભજવે છે જે ઉત્તમ બનાવવા વાળા છે. તો બધાને બાપનો પરિચય આપવાનો છે અને આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવવાનું છે. ઋષિ મુનિ વગેરે પણ નેતિ નેતિ કહીને ગયા અને પછી કહી દે છે સર્વવ્યાપી છે, બીજું કંઈ નથી જાણતા. ડ્રામા અનુસાર આત્માની બુદ્ધિ પણ તમો પ્રધાન બની જાય છે. શરીરની બુદ્ધિ નહીં કહેવાશે. આત્મામાં જ મન બુદ્ધિ છે. સારી રીતે સમજીને અને પછી બાળકોએ ચિંતન કરવાનું છે, પછી સમજાવવાનું હોય છે. તે લોકો શાસ્ત્ર વગેરે સંભળાવવા માટે કેટલી દુકાન કાઢીને બેઠા છે. તમારી પણ દુકાન છે. મોટા મોટા શહેરોમાં મોટી દુકાન જોઈએ. બાળકો જે હોશિયાર હોય છે એમની પાસે ખજાનો ખૂબ હોય છે. એટલા ખજાના નથી તો કોઈને આપી પણ નથી શકતા. ધારણા નંબરવાર થાય છે. બાળકોએ સારી રીતે ધારણા કરવાની છે જે કોઈને સમજાવી શકે. વાત કોઈ મોટી નથી, સેકન્ડની વાત છે. બાપ પાસેથી વારસો લેવો. આપ આત્માઓ બાપને ઓળખી ગયા છો તો બેહદના માલિક થઈ ગયા. માલિક પણ નંબરવાર હોય છે. રાજા પણ માલિક તો પ્રજા પણ કહેશે અમે પણ માલિક છીએ. અહીં પણ બધા કહે છે ને અમારું ભારત. તમે પણ કહો છો શ્રીમત પર આપણે પોતાનું સ્વર્ગ સ્થાપન કરી રહ્યા છીએ. પછી સ્વર્ગમાં પણ રાજધાની છે, અનેક પ્રકારના પદો છે. પુરુષાર્થ કરવો જોઈએ ઊંચ પદ મેળવવાનો. બાપ કહે છે જેટલો હમણાં પુરુષાર્થ કરી પદ મેળવશો એ જ કલ્પ કલ્પાંતર માટે થશે. પરીક્ષામાં કોઈને ઓછા માર્ક્સ આવે છે તો પછી હાર્ટ ફેલ પણ થઈ જાય છે. આ તો છે બેહદની વાત. પૂરો પુરુષાર્થ નથી કર્યો તો પછી દિલ શિકસ્ત પણ થશે, સજા પણ ખાવી પડશે. એ સમયે કરી જ શું શકશે? કંઈ પણ નહીં. આત્મા શું કરશે?
તે લોકો તો જીવઘાત કરી ડૂબી મરે છે. આમાં ઘાત વગેરેની વાત નથી. આત્માનો તો ઘાત થતો નથી, એ તો અવિનાશી છે. બાકી શરીરનો ઘાત થાય છે, જેનાથી તમે પાઠ ભજવો છો. હમણાં તમે પુરુષાર્થ કરો છો. આ જૂની જૂતી ઉતારી આપણે નવી દેવી જૂતી લઈ લઈએ. આ કોણ કહે છે? આત્મા. જેમ બાળકો કહે છે ને, અમને નવા કપડાં આપો. આપણને આત્માઓને પણ નવા કપડાં જોઈએ. બાપ કહે છે તમારો આત્મા નવો બને તો શરીર પણ નવું જોઈએ, ત્યારે શોભા છે. આત્મા પવિત્ર થવાથી પાંચ તત્વ પણ નવા બની જાય છે. પાંચ તત્વોનું જ શરીર બને છે. જ્યારે આત્મા સતો પ્રધાન છે તો શરીર પણ સતો પ્રધાન મળે છે. આત્મા તમો પ્રધાન તો શરીર પણ તમો પ્રધાન. હમણાં આખી દુનિયાના પૂતળા એટલે કે શરીર તમો પ્રધાન છે. દિવસે દિવસે દુનિયા જૂની થતી જાય છે, ઉતરતી જાય છે. નવાથી જૂની તો દરેક વસ્તુ થાય છે. જૂની થઈ પછી ડિસ્ટ્રોય થાય છે, ખતમ થાય છે. આ તો આખી સૃષ્ટિનો સવાલ છે. નવી દુનિયાને સતયુગ, જૂનીને કળિયુગ કહેવાય છે. બાકી આ સંગમ યુગની તો કોઈને પણ ખબર નથી. તમે જ જાણો છો આ જૂની દુનિયા બદલવાની છે. હવે બેહદના બાપ, જે બાપ, ટીચર, ગુરુ છે, એમનું ફરમાન છે કે પાવન બનો. કામ જે મહાશત્રુ છે એના પર જીત મેળવી જગત જીત બનો. જગતજીત અર્થાત વિષ્ણુ વંશી બનો. વાત એક જ છે. આ શબ્દોનો અર્થ તમે જાણો છો. બાળકો જાણે છે આપણને ભણાવવા વાળા છે બાપ. પહેલા તો આ પાક્કો નિશ્ચય જોઈએ. બાળક મોટું થાય છે તો બાપને યાદ કરવા પડે, પછી ટીચરને, પછી ગુરુને યાદ કરવા પડે. ભિન્ન ભિન્ન સમય પર ત્રણેયને યાદ કરશે. અહીં તો તમને ત્રણેય એક સાથે જ મળે છે. બાપ, ટીચર, ગુરુ એક જ છે. તે લોકો તો વાનપ્રસ્થનો અર્થ પણ નથી સમજતા. વાનપ્રસ્થમાં જવાનું છે એટલે સમજે છે ગુરુ કરવા જોઈએ.
સાઠ વર્ષ પછી ગુરુ કરે છે. આ કાયદો હમણાં જ નીકળ્યો છે. બાપ કહે છે, આમના અનેક જન્મોના અંતમાં વાનપ્રસ્થ અવસ્થામાં હું આમનો સતગુરુ બનું છું. બાબા પણ કહે છે, સાઠ વર્ષ પછી સતગુરુ કર્યા છે, જ્યારે નિર્વાણ ધામ જવાનો સમય છે. બાપ આવે જ છે બધાને નિર્વાણ ધામમાં લઈ જવા. મુક્તિધામ જઈને પછી પાઠ ભજવવા માટે આવવાનું છે. વાનપ્રસ્થ અવસ્થા તો અનેકની થાય છે, પછી ગુરુ કરે છે. આજકાલ તો નાનું બાળક થયું એને પણ ગુરુ કરાવી દે છે, પછી ગુરુને દક્ષિણા મળી જશે. ક્રિશ્ચન લોકો ક્રિશ્ચનાઇઝ કરાવવા ખોળામાં જઈને આપે છે, પરંતુ તે કોઈ નિર્વાણ ધામમાં જતા નથી. આ બધા રહસ્ય બાપ સમજાવે છે. ઈશ્વરનો અંત તો ઈશ્વર જ બતાવશે. શરૂથી લઈને બતાવતા આવ્યા છે. પોતાનો અંત પણ આપે છે અને સૃષ્ટિનું જ્ઞાન પણ આપે છે. ઈશ્વર સ્વયં આવીને આદિ સનાતન દેવી દેવતા અર્થાત સ્વર્ગની સ્થાપના કરે છે. આનું નામ ભારત જ ચાલ્યું આવે છે. ગીતામાં ફક્ત શ્રી કૃષ્ણનું નામ નાખી કેટલા રોલા કરી દીધા, કેટલી ગડબડ કરી દીધી. આ પણ ડ્રામા છે. હાર અને જીતનો ખેલ છે. આમાં હાર જીત કેવી રીતે થાય છે આ બાપ વગર તો કોઈ બતાવી ન શકે. આ લક્ષ્મી નારાયણ પણ નથી જાણતા કે અમારે પછી હાર ખાવાની છે. આ તો ફક્ત આપ બ્રાહ્મણ જ જાણો છો, શુદ્ર પણ નથી જાણતા. બાપ જ આવીને તમને બ્રાહ્મણથી દેવતા બનાવે છે. હમસોનો અર્થ બિલકુલ અલગ છે, ઓમનો અર્થ અલગ છે. મનુષ્ય તો અર્થ વગર જે આવ્યું તે કહી દે છે. હમણાં તમે જાણો છો કે કેવી રીતે નીચે ઉતરીએ છીએ, પછી ચડીએ છીએ. આ જ્ઞાન હમણાં આ બાળકોને મળે છે. ડ્રામા અનુસાર ફરી કલ્પ પછી બાપ જ આવીને બતાવશે. જે પણ ધર્મ સ્થાપક છે તે આવીને પછી પોતાનો ધર્મ પોતાના સમય પર સ્થાપન કરશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર નહીં કહેવાશે.
નંબરવાર સમય અનુસાર આવીને પોત પોતાનો ધર્મ સ્થાપન કરે છે. આ એક બાપ જ સમજાવે છે. હું કેવી રીતે બ્રાહ્મણ, પછી સૂર્યવંશી, ચંદ્રવંશી રાજધાની સ્થાપન કરું છું. હમણાં તમે છો જ્ઞાન સૂર્યવંશી, જે પછી વિષ્ણુવંશી બનો છો. શબ્દો ખૂબ ખબરદારીથી લખવાના હોય છે, જે કોઈ ભૂલ ન કાઢે. તમે જાણો છો આ જ્ઞાનના એક એક મહાવાક્ય રત્ન હીરા છે. બાળકોમાં સમજાવવાની ખૂબ રિફાઇનનેસ, સ્પષ્ટતા જોઈએ. એ કોઈ શબ્દ ભૂલથી નીકળી જાય તો ફટથી રાઈટ કરી સમજાવવું જોઈએ. સૌથી મોટી કડી કડી ભૂલ, સૌથી મોટી ભૂલ છે બાપને ભૂલવા. બાપ ફરમાન કરે છે, મામેકમ યાદ કરો. આ ભૂલવું ન જોઈએ. બાપ કહે છે તમે ખૂબ જૂના આશિક છો. બાપ સર્વ આશિકોના એક માશુક છે. તે તો એકબીજાના ચહેરા પર આશિક માશુક થાય છે. અહીં તો માશુક છે એક. એ એક એટલા કેટલા આશિકોને યાદ કરશે? અનેકોને એકને યાદ કરવાનું તો સહજ છે. બાબા કહે છે એક કેવી રીતે અનેકોને યાદ કરશે? બાબાને કહે છે બાબા અમે તમને યાદ કરીએ છીએ, તમે અમને યાદ કરો છો? અરે યાદ તમારે કરવાના છે પતિતથી પાવન થવા માટે. હું થોડી પતિત છું જે યાદ કરું. તમારું કામ છે યાદ કરવાનું, કારણ કે પાવન બનવાનું છે. જે જેટલા યાદ કરશે અને સારી સર્વિસ પણ કરે છે એમને ધારણા થાય છે. યાદની યાત્રા ખૂબ મુશ્કેલ છે. આમાં જ યુદ્ધ ચાલે છે. બાકી એવું નથી કે ચોર્યાસીનું ચક્ર તમે ભૂલી જશો. આ કાન સોનાનું વાસણ જોઈએ. જેટલા તમે યાદ કરશો એટલી ધારણા સારી થશે, આમાં તાકાત રહેશે. એટલે કહે છે યાદનું જોહર એટલે કે બળ જોઈએ. જ્ઞાનથી કમાણી છે, યાદથી સર્વ શક્તિઓ મળે છે. નંબરવાર તલવારોમાં પણ નંબરવાર જોહરનો ફરક હોય છે. તે તો છે સ્થૂળ વાતો. મૂળ વાત બાપ એક જ કહે છે, અલફને યાદ કરો. દુનિયાના વિનાશ માટે આ એક એટોમિક બોમ્બ જઈને રાખશે, બીજું કંઈ નથી. એમાં ન સેના જોઈએ ન કેપ્ટન. આજકાલ તો એવા બનાવ્યા છે જે ત્યાં બેઠા બેઠા બોમ્બ છોડશે. તમે અહીં બેઠા બેઠા રાજ્ય લો છો, તે ત્યાં બેસી બધાનો વિનાશ કરી દેશે. તમારા જ્ઞાન અને યોગ એમનો મોતનો સામાન ઇક્વલ સમાન થઈ જાય છે. આ પણ ખેલ છે. એક્ટર્સ તો બધા છે ને. ભક્તિ માર્ગ પૂરો થયો છે. બાપ જ આવીને પોતાનો અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે છે. હવે બાપ કહે છે વ્યર્થની વાતો તમે ન સાંભળો, એટલે here no evil આનું ચિત્ર બનાવ્યું છે. પહેલા વાંદરાઓનું બનાવતા હતા, હવે મનુષ્યનું બનાવે છે. કારણ કે ચહેરો મનુષ્યનો છે પરંતુ ચરિત્ર વાંદરા જેવું છે, એટલે તુલના કરે છે. હમણાં તમે કોની સેના છો? શિવ બાબાની. વાનરથી તમને મંદિર લાયક બનાવી રહ્યા છે. ક્યાંની વાત ક્યાં લઈ ગયા છે? વાંદરા કોઈ પુલ વગેરે બાંધી શકે છે શું? આ બધી છે દંતકથાઓ. ક્યારેય પણ કોઈ પૂછે શાસ્ત્રોને તમે માનો છો? બોલો વાહ, એવા કોણ હશે જે શાસ્ત્રોને નહીં માનતા હશે? અમે સૌથી વધારે માનીએ છીએ. તમે પણ એટલા નથી વાંચતા જેટલા અમે વાંચ્યા છે. અડધો કલ્પ અમે વાંચ્યા છે. સ્વર્ગમાં શાસ્ત્ર ભક્તિની કોઈ વસ્તુ નથી હોતી. કેટલું સહજ બાપ સમજાવે છે, છતાં પણ આપ સમાન બનાવી નથી શકતા. બાળકો વગેરેના બંધનના કારણે ક્યાંય નીકળી નથી શકતા. આ પણ ડ્રામા જ કહેવાશે. બાપ કહે છે અઠવાડિયા પંદર દિવસ કોર્સ લઈ પછી આપ સમાન બનાવવા લાગી જવું જોઈએ. જે મોટા મોટા શહેર છે, કેપિટલ એટલે કે રાજધાનીમાં ઘેરાવ નાખવો જોઈએ, તો પછી ખૂબ આવશે. બાપના ડાયરેક્શન મળે છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાન અને યોગથી પોતાની બુદ્ધિને રિફાઇન બનાવવાની છે. બાપને ભૂલવાની ભૂલ ક્યારેય નથી કરવાની. આશિક બની માશુકને યાદ કરવાના છે. બીજું, બંધન મુક્ત બની આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. ઊંચ પદ મેળવવાનો પુરુષાર્થ કરવાનો છે. પુરુષાર્થમાં ક્યારેય દિલ શિકસ્ત નથી બનવાનું. આજનું વરદાન, એક મિનિટની એકાગ્ર સ્થિતિ દ્વારા શક્તિશાળી અનુભવ કરવા અને કરાવવા વાળા એકાંતવાસી ભવ. એકાંતવાસી બનવું અર્થાત કોઈ પણ એક શક્તિશાળી સ્થિતિમાં સ્થિત થવું. ભલે બીજરૂપ સ્થિતિમાં સ્થિત થઈ જાઓ કે લાઇટ વ્હાઇટ હાઉસની સ્થિતિમાં સ્થિત થઈ વિશ્વને લાઇટ આપો, ભલે ફરિશ્તાપણાની સ્થિતિ દ્વારા બીજાઓને અવ્યક્ત સ્થિતિનો અનુભવ કરાવો. એક સેકન્ડ અથવા એક મિનિટ પણ જો આ સ્થિતિમાં એકાગ્ર થઈ સ્થિત થઈ જાઓ તો સ્વયંને અને અન્ય આત્માઓને ખૂબ લાભ આપી શકો છો. ફક્ત આની પ્રેક્ટિસ જોઈએ. સ્લોગન છે, બ્રહ્મચારી તે છે જેમના દરેક સંકલ્પ, દરેક બોલમાં પવિત્રતાના વાઇબ્રેશન સમાયેલા છે. ઓમ શાંતિ.